તો દોસ્તો, આજે આપણે એક એવા છોડ પાસે ઊભા છીએ જે એક અલગ જ પ્રકારનો છે, વિચિત્ર પ્રકારનો છે, પણ બહુ અદ્ભુત કુદરતની કલાકારી આની અંદર નજર આવે છે. તો આપણે એ છોડ તમને થોડોક નજીકથી દેખાડું. આના પાન જુઓ તમે, કોબરા નાગ જેવા પાન છે એના, નાગ આકારના. અને આ છોડનું નામ પણ નાગપાન છે. એના બધા જ પાન આવી રીતે નાગ જેવા આવે છે. જુઓ તમે, જાણે એરું આકાર અને આગળથી નાગની ફેણ નીકળી હોય એવો એનો આકાર છે. બધા જ પાન એના જોશો તો તમને નજર આવશે. જો, લાંબા અને નાગ જેવા પાન છે એના. સુંદર મજાનો છોડ એક દાંડકી ઉપર ઉગી નીકળે છે અલગ અલગ દાંડલીઓમાં, અને એની અંદર સરસ મજાના ફૂલ પણ આવે છે. જો આ સફેદ કલરના સુંદર ફૂલ પણ આવે છે એની અંદર. અને એના પાન જો, નાગ પાન તરીકે આ ઓળખાય છે. એની અંદર લોકવાયકા અને પૌરાણિક કથાઓ સામેલ છે આની અંદર, કે ભાઈ આ છોડનું નામ આ કથાના હિસાબે પડ્યું છે. પણ એના પાન જોશો એટલે અસલ તમને નાગ જાણે બહાર નીકળ્યો હોય અને ફેણ માંડીને બેઠો હોય એવો આકાર એનો નજર આવે છે. આ સુંદર મજાના એના ફૂલ છે. અલગ અને એકદમ વિચિત્ર પ્રકારનો આ છોડ છે. જો એના પાન, બધા જ પાનની અંદર તમને એની કોઈ મોટી ડાળી નથી આવતી, એક જાડી ડાળીની અંદર જ તે આ પાન બધા ફૂટી નીકળે છે. સરસ સરસ રીતે આ પાન બધા એના ફૂટી નીકળે છે. ઉપર જોશો તો ઉપર પણ સરસ મજાના સફેદ વ્હાઈટ ફૂલ આવ્યા છે. આ એના ફૂલ છે. પણ આ એક રૂબરૂ આ છોડને જોવો એક લાહવો છે. જો તમારી આસપાસની અંદર આ છોડ હોય તો એને જોવા માટે જાજો. આના કદાચ કુદરતી કયો ઔષધિ ગુણો હોઈ શકે, પણ એની વિશે મને જાણકારી નથી. કોઈ આયુર્વેદિક ડૉક્ટર એના વિશે તમને જાણકારી આપે. તો આ હતો નાગપાન વૃક્ષનો છોડ જે મેં આપને બતાડ્યો. તો બીજા વૃક્ષની માહિતી સાથે ફરી મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર.